બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સભા પર્વનું આજે સાંભળશું 47મું કડવું. 46માં કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે દ્રૌપદી એક ચરણે ઊભી થઈ છે. દુર્યોધન કહે છે કે દુશાસન ઘડીક છેડો મૂકી દે. દુશાસને છેડો મૂક્યો છે કે શું નાટક કરે છે આપણે જોઈએ. શકુની મામો કહે છે કે તારા જેવો ઈશ્વર કોઈ બીજો છે જ નહીં. પાંચાળી જુગદાધારને ભજે છે. પાંચાળી પોકારે રે હો વિઠ્ઠલ વીરાવજો રે. બોલ્યા બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ સાંભળ પરીક્ષિત રાયના તન. દ્રૌપદી તો કરે છે પ્રભુનું સ્તવન. પ્રભુ તમે વિપત વેળાના વીર, સાચા બેલી સત્યના શ્યામ શરીર. સૌ ચંડાળો ખેંચી કાઢે છે મારું ચીર. પંચાળી પુકારે રે હો વિઠ્ઠલ વીરાયાવજો રે. લંપટ લજ્જા લેવા રહ્યા છે ઢૂંકી, પ્રભુ શું હું તમારી સેવા ચૂકી.
પાંચ પતિએ પરણીને જુગટામાં મૂકી, પંચાળી પોકારે રે હો વિઠ્ઠલ વીરા આવજો રે. પ્રભુ નથી મને છકી તો એ સાદો છણાઈ, પ્રભુ નથી મદે છકી તો એ સાદો સે છણાઈ, પ્રભુ તો અતિ હરસ માણાઈ. પાંચ પતિ પરણીને હું ગુણી કાગડાઈ, પંચાળી પોકારે રે વિઠ્ઠલ વિરાયાવજો. પ્રભુ પામે સુખ એક નરની, પ્રભુ પામે સુખ એક નરની જ નારી, પાંચ પરણી કોઈએ પોતાની ન ધારી. જુગટું રમી મૂકી જાણીને મજિયારી, વિઠ્ઠલ વિરાયાવજો. પ્રભુ સુમે ત્યાગીને વળગાડી જંજાળ, પ્રભુ મેં શું અભડાવી બ્રાહ્મણની થાળી. પ્રભુ મેં શું ભાગી સરોવરની પાળ, વિઠ્ઠલ વીરાયાવજો.
પ્રભુ મેં શું ધોયા ગંગામાં મળમૂત્ર, મેં શું કોઈનું ચાલતું ભાગ્યું ઘર સૂત્ર. બે ભાન થઈને પોઢ્યા સાસુજીના પુત્ર, વિઠ્ઠલ વીરાયાવજો. મેં શું છે દી પીપળા કેરી ડાળ, પ્રભુ મેં શું ધાવતા વસોડ્યા નાના બાળ. પ્રભુ મેં શું મળવા, મેં શું મળતા ભાગ્યા વે વિશાળ. પંચાળી પોકારે રે હો વિઠ્ઠલ વિરાયાવજો રે. પ્રભુ મેં શું પરને દુઃખ દઈને ધર્યો ગર્વ, પ્રભુ મેં શું ઉનાળે ઉઠાડી પરબ. તેવે પાપે આજે ખોવાયું સુખ સર્વ, વિઠ્ઠલ વીરા આવજો. પ્રભુ મેં શું પુણ્ય કરતા કોઈનું ખળાવ્યું, ત્યાગીને શું સ્પર્શ કરીને મન ચલાવ્યું. અવળું કહીને નિર્ધનનું ધન ટળાવ્યું, વિઠ્ઠલ વિરલાયાવજો. પ્રભુ મારા પિયુએ ઘેર મેલી, હવે નથી તમ વિના બીજું મારું બેલી. વહેલા આવો નહીં તો કાઢું છું પ્રાણ ઠેલી, વિઠ્ઠલ વીરા આવજો.
પાંચાળી પોકાર કરે છે કે વિઠ્ઠલ વીરા આવજો, વારે આવો. વૈશંપાય કહે છે કે પરીક્ષિતના દીકરા સાંભળ. પાંચાળી પ્રભુનું સ્તવન કરે છે દ્રૌપદી. પ્રભુ, તમે વિપત વેળાના વીર, સાચા બેલી, સત્યના સામ, શરીર સૌ સંડા ચંડાળો મારો ચીર ખેંચે છે. હે પ્રભુ દયાળુ, મારી વારે આવજો. આ લંપટો લજ્જા લેવા ઢૂકી ગયા છે. પ્રભુ, હું તમારી સેવા શું ચૂકી ગઈ છું? પાંચ પતિએ મને પરણીની જુગટામાં મૂકી દીધી છે. પ્રભુ, મારી વારે વિઠ્ઠલ આવજો. પ્રભુ, હું મદમાં તો નથી છકી ગઈ, મને શા દોષ લાગ્યો છે મને ખબર નથી. પ્રભુ, હું તો અતિ હરસમાં હતી તમારા ભજનમાં, તોય પાંચ પતિ પરણીને હું ગુણકા ગણાઈ. વિઠ્ઠલ વીરા આવજો. પાંચાળી પોકારે રે હો વિઠ્ઠલ વીરા આવજો. પ્રભુ, સુખ એક નરની જ નારી પામે, પાંચ પરણીને મને પોતાની કોઈએ ન ધારી, જુગટું રમીને મને પહોંચે મજિયારી મૂકી દીધી. પ્રભુ, શું મેં ત્યાગીને વળગાડી જંજાળ બીજી વળગાડી છે કે મેં શું ત્યાગીને છંછેડ્યો છે? પ્રભુ, શું મેં બ્રાહ્મણને ખાતા એની થાળી અભડાવી છે કે પ્રભુ શું મેં સરોવરની પાળ ભાંગી છે? હે દયાળુ, હે મારા વિઠ્ઠલ, હે દ્વારિકાધીશ, મારી વારે આવજો, મારા વિઠ્ઠલ વીરા આવજો. દ્રૌપદી પુકાર કરે છે, રડે છે. રડતી રડતી પ્રભુનું સ્તવન કરે છે. એક પગે ઊભી છે સતી નારી અને પ્રભુનું સ્તવન કરે છે. મારા કૃષ્ણ કનૈયા લાલ દ્વારિકાધીશ ઠાકોરજી મારો મુરારી, એનું સ્મરણ કરે છે, મારા કાનુડાનું સ્મરણ કરે છે. પ્રભુ, મેં શું ગંગામાં મળમૂત્ર ધોયા? મેં શું કોઈનું ઘરસૂત્ર ભાગ્યું? પ્રભુ, મારા સાસુના પુત્ર, મારી સાસુજીના પાંચે પુત્ર બેભાન થઈને પડ્યા છે. પ્રભુ, મેં ક્યાં પીપળાની ડાળ ભાગી? હે પ્રભુ, મેં ક્યાં ધાવતા બાળક વસોડ્યા? હે પ્રભુ, મેં ક્યાં કોઈનું વેવિશાળ, કોઈની સગાઈ થતી હોય તો ભગાઈ છે? પ્રભુ, મારી વારે આવો મારા દયાળુ. પાંચાળી પોકારે હો વિઠ્ઠલ વીરાય આવજો. પ્રભુ, મેં શું પરને દુઃખ દઈને ધર્યો ગર્વ? મેં ક્યાં બીજાને દુઃખ આપીને ગર્વ ધર્યો છે? પ્રભુ, મેં ક્યાં ઉનાળે કોઈની પરબ ઉઠાડી? આજે મારું સર્વ સુખ ખોવાયું છે. પાંચાળી પુકાર કરે છે, વિઠ્ઠલ વીરાય આવજો. અવળું કહીને ક્યાં નિર્ધનનું ધન ટળાવ્યું છે?
મેં ત્યાગીને સ્પર્શ કરીને ક્યાં એનું મન ચલાયું છે, અવળો કહીને ક્યાં નિર્ધનનું કોઈનું ધન મેં ટળાવ્યું. પ્રભુ, મારા પિયુએ મને મેલી હતી, પણ હવે તમારા વિના બીજું મારું કોઈ બેલી નથી, મારું કોઈ બેલી નથી. મારા દ્વારિકાધીશ, મારા સામળિયા વિઠ્ઠલ દયાળુ, વહેલા આવો, નહીં તો હું મારો પ્રાણ હવે શરીરમાંથી ઠેલીને નીકાળું છું. એ રીતે સ્તુતિ કરી જાણ્યું જુગદાધાર, અદ્રશ્ય થઈને આવ્યા પોતે દેવ મોરાર. આગળની કથા 48માં કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.